બાપા, વાડીએ જાવ?
ના ના, ઘીરે ને ઘીરે બેહી રે. ઊભો માર. તું વાડીએ નહીં જા તો ઘીરે શું કરીશ?
બાપા, પણ મને સુડેલની બીક લાગે છે, નહીં પાછી વર્ગે તો?
ઓલા ભુવાએ ગેરંટી આપી છે, એ નો આવે હવે. મારો દીકરો કામ ખોટો થઈ ગયો છે.
મારો બેટો આ ભુવો શું કરે છે? એ ભુવા, એ ભુવા,
એ ભુરિયા, એ રે રે, બે બે બે.
હે? એ આમ જુઓ, મને એમ થયું કે ભુવા બાપાનો લાય વહીવટ પતાઈ નાખવા. 1 2 3 4 5 6. આલ્યો આ 3000.
ભુરિયા, 5 દે ને.
5 સીના સુડેલ ગરકીએ સોટી હોત તો જીવ કોનો જાત?
તો તારો.
આ તો 3 થોડા છે, આ બીજા મારે ન જોઈ. અને આમ જો ભુવા, એ આવું તો આપણે હાલતું જ હોય, દાણા જોવાનું તમારા કાયમ હાલે. આવા તે આવા કેસ હોય ને ત્યારે મને કઈ જ દેવાનું.
એ હો હો, પણ ભુરિયા, મને તો એના દાંત આવે છે. તે જીરસા ચાલ્યા અને એને દેકારો ચાલુ કર્યો. પછી તો ઓય બાપા અને ઓય મારી, પણ તે મૂક્યો નહીં. એ પછી તો મેન કમલે જાયો અને ઓલી ડોહલી તો બીએ જ ગયો.
એ ભીમા કાકા, સમજો, આવી રીતે તો મેં કેટલાયની સુડેલીઓ કાઢી નાખી.
હા હા, વાહ વાહ, તને તો ડોહીએ ઓળખો નહીં કે ભૂવો છે કે ભૂરિયો છે.
એ ભુવા, એ અત્યારે હડાહડ કળિયુગ છે.
હા હા,
સમજો, તમે કેમ ભુવાના ખોટા ઢોંગ કરો છો? હે, કે એ સુડેલના ખોટા ઢોંગ કરતો હોય તો? અને એવી સુડેલ ક્યાં નવરી છે તે આના શરીરમાં આવે? આ એવો પવિત્રનો દીકરો ભાઈ.
તું ગામમાં એક તિયારનો દીકરો છો, તે અમારા જેવા ઢોંગી ભુવાને ઓળખી જા.
એ ભીમા કાકા, એ ઉંમર ભલે મારી નાની હોય, પણ આમ જુઓ અનુભવ ઝાઝા કર્યા છે.
ના ના ભુરિયા, એ વાત તારી હાચી હો.
એ હાલો ભીમા કાકા, એ હવે હું રજા લઉં હો.
હો
એને આમ જો આવો બોદો કેસ હોય ને એ તો જાવા ન દેતા.
હા, હો હો
ભૂત હોય, ડાકણ હોય, સુડેલ હોય, કારણ હોય, એ ભીમા કાકા સસડાટી મરવું.
હા
અને આમ જો પૈસા તમ તાર લ્યો ને, એમાં આપણા બેનો ભાગ હો.
હા, હો, તો તો સારું જ ને.
હાલો હવે હું જાઉં છું.
હો, એ આવજે ભુરિયા.
એ હો હો ભીમા કાકા.
મારા બેટા પૈસા ગણી દઉં અને પછી સુટકેસમાં મૂકી આવું.
મારા દીકરા ભૂરિયો ને ભીમલો મને છેતરી ગયા, મારી હારે રમત રમી ગયા. પણ દીકરીઓ તમને તો પરસેવો ન વારી દઉં તો હું dohali નહીં. પણ મારું દીકરું મારે કરવું શું?
મારા દીકરા છોકરાને શું થયું?
સુડેલ, સુડેલ!
હે?
વાડીએ જતો તો ને તા તો ઓલી નાલા વાળી સુડેલ ઊભી હતી.
બટા, ઓલા ભુવાઈએ ગેરંટી કરી છે, તને સુડેલ ન વળગે.
એ બાપા, એ સુડેલે મને શું કીધું ને ઈ તમે પેલા સાંભળો.
શું કીધું?
એ બાપા, સુડેલે એમ કીધું કે ભૂ રહ્યો ને ઈ છે ઢોંગી, અને તને આ રસ્તે હું હાલવા જ નહીં દઉં. પછી તો હું માંડ માંડ ભાગી નીકળ્યો.
એ એવું બટા બને જ નહીં.
એ બનવાની ક્યાં ગયો છો? તમને તમારા છોકરા ઉપર વિશ્વાસ નથી?
જા ઓલા ભીમલા ભુવાની તેડી આય, અમને ખબર પડી ગઈ છે.
આ જાવું.
મારી બેટી ભુવાની ગેરંટી કામ ન કર્યું.
ભીમા કાકા, ભીમા કાકા, બીવોમાં હું છું.
તો આટલી બધી રાયું શું ઠોકે?
એ ભીમા કાકા, હું તમને કેવા આવ્યો છું, વાડીએ જાતો તો ને તે નાલે પાછી બને સુડેલ ભટકાણી. હા, એટલે મારા બાપાએ કીધું ભીમા ભુવા બોલાઈ આય.
મારું બેટું કરવું શું?
એ ભુવા બાપા, તમે ટેન્શન લ્યો માં, અને તમારી હારે જે ઓલા મેલા ભુવા હતા ને એને લઈ અને માર ઘીરે આવજો.
હા તો તું જા. મારું બેટું ભૂરિયા પાસે પાછું જ આવવું જોઈશે.
દીકરીઓ માર્યો મને માર્યો તો, અને મને જે બળતરા થઈ હતી ને એ મારા ઘીરે આવો એટલે એનાથી ઝાઝી બળતરા ન કરાવું ને તો હું dohali નહીં.
એ ભૂરિયા, એ ભૂરિયા, એ તું શું ઘરના કરે બહાર નીકળ.
કા ભીમા કાકા, પાછો બોદો કેસ આયો શું?
એ બોદો કે ન થયો અને બગડાટી બોલી જાય.
એ ભીમા કાકા, કઈક સમજાય એવું કયો તો મને ખબર પડે ને, સીની બગડાટી બોલી?
આપણે જે ડોહલીને સુડેલ કાઢી હતી ને એ સુડેલ તો પાછી આવી.
હે?
એ હા,
પાછો ગાંડાયું કરે છે?
એ ગાંડાયું નથી કરતો, એને નાલે ભેગી થઈ અને પાછું વાતું કરી.
એ ભીમા ભુવા, એ તમે મુંજાવમાં, ઈ દીકરાને હાથ નથી અડાડ્યો. જો અશ્કેલ હાથ અડશે ને એટલે ઈ સુડેલ વાતો કરવાય નહીં આવે.
એ જાવું જ જોઈશે ભૂરિયા, એના બાપાને આપણે ગેરંટી આપી છે.
એ ભીમા ભુવા, તમે ઉપાધિ કરો માં, આપણી ગેરંટી રહી ને એ 1000% હાચી. તમે ઘડીક ઉભા રહ્યો, હું લુગડા બદલાઈ લઉં.
બદલાય બદલાય.
હા હા હા, આ ભૂરિયો હરખું કરી નાખે તો સારું, મેં કે કમલો કાયમ મારી ઘાણી કરશે.
હા બેટા, ભુવા ઘીરે હતા?
હા બાપા, કીધું છે, પણ બાપા મને લાગે બીક.
એ બેટા, તું બીમા અને આ તારો બાપો બેઠો છે, સુડેલ નો આવે.
એ બાપા, તમારે વાતો કરવી છે, જો સુડેલ આવી જાય ને એટલે તમે નથી ઉભા રહેતા.
મારું બેટું છોકરું બી ગયું.
ભીમા કાકા, સુડેલ વર્ગી નથી, ખાલી વાતો જ કરે છે ને.
હા,
તે આજકાલ છે ને એનું ખાતું લઈ અને બીજા 10,000 નું બૂસ મારી દેવું છે. હાલો, રામ રામ.
છોકરું બી ગયું છે અને તાવ ન આવે તો સારું.
મુંજાવમાં મુંજાવમાં વર્ગી તો નથી ને? ગેરંટી હતી આપણી.
વળગી તો નથી, એના હારે વાતું કરે એનું શું કરવું?
એ આમ જોવો બાપા, તમે ઉપાધિ કરો માં, આ સુડેલ રહી ને એ બહુ અઘરી છે, બહુ અઘરી છે. આ રહી ને કોઈના વશમાં નથી થાય એવી, અને મેં એને વશ કરી છે. પણ આમ જોવો, મને એમ કે ગરીબ ઘર છે ને એટલે એનું ખાતું બહુ જાજુ નથી લેવું, પણ પાછા 10,000 નો ખર્ચો થાય છે.
ભલે 10,000 નો ખર્ચો થાય, મારા છોકરાને સુડેલ કોઈ દી ભટકાવી ન જોઈએ.
બાપા અહીંયા આવો. એ બાપા બાપા, મેં તમને નથી કીધું કે આ ભુવાના પારખા કરવા છે? ઓલી સુડેલ નથી કહેતી કે આ ભુવા રહ્યા ને એ ઢોંગી છે.
બેટા, આપણે કરશું શું? બેટા, એવું કરવું છે?
એ હા બાપા, તમે ઉપાધિ કરો માં.
કાકા, છોકરો ક્યાં ઉપડ્યો?
છોકરો એમ કે છે કે ભુવા બાપાની પરીક્ષા કરવી છે, એમના પૈસા નથી દેવા.
હે?
એ ભલે પરીક્ષા લેતો હોય પણ એમાં આ ભૂવો પાછો ન પડે. એ ડાકણ, એ ભૂત, એ સુડેલ બધા આનાથી જાય ભાગી ભાગી.
દીકરીઓ, હમણાં હું આવું છું, પછી જોજો હું શું કરું છું.